આજે સામાન્ય માણસની સાથે માનવતાભર્યું વર્તન ભાગ્યે જ થતું હોય છે, ત્યારે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે રાજ્યના ડીજીપી અને બોર્ડર રેન્જ આઈજી જે.આર. મોથાલિયાની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ અધિક્ષક હેઠળ આવેલા તમામ શાખા નાયબ પોલીસ અધિક્ષકની કચેરી પોલીસ સ્ટેશન ખાતે આવતા અરજદારો, ભોગ બનનાર ફરિયાદીઓને સારો પ્રતિભાવ તથા પીવા માટે પાણી આપવાની બાબત ઉપરોક્ત વિષય અન્વયે તમામ પોલીસ સ્ટેશન અધિકારીઓને જણાવવાનું કે પોલીસ પ્રજાનો મિત્ર છે, તે સૂત્રને સાર્થક કરવા પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લા પોલીસ સતત પ્રયત્નશીલ છે. પ્રજામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધે તે સારું અત્રેના જિલ્લામાં અલગ અલગ પ્રોગ્રામો કરવામાં આવેલ છે, જેવા કે Good Morning Gandhidham, Safe East Kutch campaign, suggestion box જેવા પ્રોગ્રામમાં જિલ્લાના લોકોનો બહોળો પ્રતિસાદ મળેલ છે. અત્રેના પૂર્વ કચ્છ ગાંધીધામ જિલ્લાના લોકોનો પોલીસમાં વિશ્વાસ સતત વધતો રહે તે માટે ડિવિઝન પોલીસ સ્ટેશન તમામ શાખાઓ ખાતે આવતા ફરિયાદી, ભોગ બનનાર અરજદારો કે પોલીસની મદદ લેવા માટે આવતા નાગરિકો સાથે સભાનતાપૂર્વક માનવીય અભિગમ સાથે વ્યવહાર કરવો તેમજ આવનાર નાગરિકોને બેસાડી અને તેઓની રજૂઆત શાંતિથી સાંભળવી અને પીવા માટે પાણી આપવું તથા બાળકો, સ્ત્રીઓ તેમજ વૃદ્ધો સાથે શાલીનતાથી વર્તન કરવું. તમામ નાયબ પોલીસ અધિકારીશ્રીઓ, તમામ થાણા ઇન્ચાર્જશ્રીઓ, તમામ શાખા ઇન્ચાર્જશ્રીઓને ડિવિઝન પોલીસ સ્ટેશન શાખા ખાતે પોલીસની મદદ લેવા માટે આવતા નાગરિકો માટે પીવાના પાણીની બોટલની વ્યવસ્થા ફાળવવામાં આવતા નાણાંમાંથી કરવાની રહેશે. તેઓના પ્રશ્નો સાંભળી બનતી તમામ મદદ પૂરી પાડવી અને કારણ વગર વારંવાર આવવું ન પડે તે માટે ખાસ તકેદારી રાખવી.